આચાર્ય Chanakya એ પોતાના ગ્રંથ Chanakya નીતિમાં ખૂબ જ સ્પષ્ટ અને ઊંડી વાત કહી છે. મૂર્ખાઓ સાથે ઝઘડો કરવો, નિંદકોને જવાબ આપવો અને નીચ માણસો સાથે દલીલ કરવી એ બુદ્ધિની નિશાની નહીં, પણ મૂર્ખતાની ઓળખ છે. અને આ વાત આજના સમયમાં સૌથી વધુ સમજવી જરૂરી છે, કારણ કે આજની દુનિયામાં આપણે દરરોજ અસંખ્ય નકારાત્મકતા, તણાવ અને ઝઘડાઓની વચ્ચે ફસાયેલા રહીએ છીએ. દરેક વ્યક્તિ આપણને નીચે ખેંચવા, ઉલઝાવવા અને આપણી ઊર્જા ચોરી કરવાનો પ્રયત્ન કરે છે. આવા સમયે જો તમે ન જાણતા હો કે ક્યારે અને કેવી રીતે અવગણના કરવી, તો તમે ધીમે ધીમે જિંદગીની અસલી રેસમાંથી બહાર થઈ જશો. પણ જે માણસ અવગણનાની કળામાં માહિર બને છે, એ જ આગળ વધે છે, એ જ પોતાના લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત રાખે છે અને એ જ ખરા અર્થમાં ખેલાડી બને છે. આજે હું તમારા માટે લાવ્યો છું એ આઠ જબરજસ્ત રીતો જેનાથી તમે અવગણના કરતા શીખી જશો. હા, માત્ર અવગણના જ નહીં, પણ એવી અવગણના કે લોકો તમારી પાછળ દોડે. જ્યારે તમે આ રીતો અપનાવશો તો ન માત્ર તમારી માનસિક શાંતિ જળવાશે, પણ તમે જિંદગીના એક ખચ્ચરોના ટોળામાંથી અલગ ઊભા રહેશો, જે દરેક નાની વાત પર પ્રતિક્રિયા આપે છે અને પોતાને જ ઉલઝાવી રાખે છે. એ લોકો જે દરેક વખતે ઝઘડામાં કૂદી પડે છે, દરેક વાત પર જવાબ આપે છે અને પોતાની ઊર્જા વેડફી રહ્યા છે. પણ તમે અલગ હશો. તમે એ ટોળાથી ઉપર હશો, જેના કારણે તમારા જીવનમાં સફળતાનો રસ્તો આપોઆપ ખુલતો જશે. તો ચાલો મિત્રો, આજે હું તમને એવી જબરજસ્ત રીતો જણાવવાનો છું કે જેનાથી તમે અવગણના કરતા શીખી જશો અને જેમણે આ કળા શીખી લીધી એમને સમજો કે જિંદગીનો રમત જ બદલાઈ ગયો. વિડિયો છેલ્લે સુધી જરૂર જુઓ, કારણ કે અંતમાં હું તમને એક એવો બોનસ પોઈન્ટ આપવાનો છું જે માત્ર જિંદગીભર કામ આવશે જ નહીં, પણ તમને આ દુનિયાના ખચ્ચરોના ટોળામાંથી એકદમ અલગ ઊભો કરી દેશે, એક અલગ વર્ગ, અલગ ઓળખ બનાવી દેશે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ પહેલી આદતથી. આદત નંબર એક, જો તમારે અવગણના કરતા શીખવું હોય તો સૌથી પહેલાં એ સમજવું પડશે કે બધો રમત મનનો છે. જીવનમાં આપણને ઘણી વખત નિષ્ફળતાઓનો સામનો કરવો પડે છે. પછી તે પરીક્ષામાં નાપાસ થવું હોય, વેપારમાં નુકસાન થવું હોય કે કોઈ સંબંધમાં તિરાડ પડી જવી હોય. એવા સમયે આપણા મનમાં એક સંઘર્ષ શરૂ થઈ જાય છે. બહારની પરિસ્થિતિઓ આપણને નિરાશ કરે છે અને અંદરનું મન વ્યાકુળ થઈ જાય છે. ત્યારે આપણને જરૂર પડે છે એક મજબૂત માનસિકતાની, એક સકારાત્મક વિચારસરણીની, જે આપણને નિરાશા અને નકારાત્મકતામાંથી બહાર કાઢી શકે. અહીં Chanakya ની નીતિ ખૂબ જ ઉપયોગી થાય છે. Chanakya એ પોતાના ગ્રંથોમાં વારંવાર કહ્યું છે કે મનુષ્યના મનની સ્થિતિ જ તેની સૌથી મોટી તાકાત અને કમજોરી હોય છે. તેમણે કહ્યું છે કે મનને નિયંત્રણમાં રાખવું એ સૌથી મોટી કળા છે. જો તમે પોતાના મનને નકારાત્મક વિચારોથી મુક્ત રાખશો તો તમે દરેક પરિસ્થિતિમાં સ્થિર રહી શકશો. એટલે સૌથી પહેલાં તમારે એ સમજવું પડશે કે દુનિયા હંમેશા તમારી ઈચ્છા પ્રમાણે નહીં ચાલે. ન તો બધા લોકો તમારી વાત સમજશે અને ન તો દરેક પરિસ્થિતિ તમારી આશા પ્રમાણે જ બનશે. આવામાં જો તમે દરેક વસ્તુ પર ધ્યાન આપશો તો થાકી જશો. એટલે જરૂરી છે કે તમે વસ્તુઓ અને લોકોને અવગણતા શીખો.
આદત નંબર બે, બધાને જવાબ ન આપો, જવાબ તો સમય આપશે. જુઓ, દરેક વાતનો જવાબ આપવો જરૂરી નથી. ક્યારેક જવાબ ન આપીને કરી બતાવવું વધુ જરૂરી હોય છે. ઘણા લોકો તમને ઉશ્કેરશે, કહેશે કે તું કંઈ નહીં કરી શકે, તારાથી નહીં થાય, તું તો હંમેશા નાપાસ જ થશે. પણ આવી વાતોનો જવાબ વાણીથી નહીં, કર્મથી આપવામાં આવે છે. Chanakya નીતિમાં સ્પષ્ટ કહ્યું છે કે સમયથી મોટું કોઈ જવાબદાર નથી. એટલે જે લોકો તમને નીચા બતાવે છે એમને પોતાને સમય નીચા બતાવશે, જો તમે ધીરજ અને મહેનતથી પોતાના માર્ગે ચાલતા રહેશો તો. Chanakya એમ પણ કહ્યું છે કે બુદ્ધિમાન એ જ છે જે વ્યર્થ ઝઘડાઓથી દૂર રહીને પોતાના લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત રાખે છે. આજે તે તમારા પર હસે છે, કાલે તમારી વાહવાહ કરશે. જો તમે એમના જવાબોમાં ન ઉલઝાઓ અને પોતાના કામમાં લાગી રહો, એ જ ચૂપકી, એ જ શાંતિ સૌથી મોટો જવાબ હોય છે. આદત નંબર ત્રણ, જિંદગીમાં જેટલું હકારાત્મક રહેવું જરૂરી છે એટલું જ ના પાડવું પણ જરૂરી છે. જે લોકો વધુ પડતા સીધા સાદા હોય છે એમને કોઈને ના પાડતા નથી આવડતું. એ દરેક કામ માટે તૈયાર થઈ જાય છે, વિચારે છે કે હું તમારા માટે કરી દઈશ, અને પછી એ જ વિચારીને દુઃખી થાય છે કે અમારા જેવા સારા લોકો સાથે જ ખરાબ કેમ થાય છે. હા, સારા લોકો સાથે જ ખરાબ થાય છે. Chanakya નીતિમાં પણ આ સ્પષ્ટ છે. ચાણક્યએ કહ્યું છે કે માણસે પોતાની સીમા નક્કી કરવી જોઈએ, કારણ કે સીમા વગરના જીવનમાં લોકો તમારી કમજોરીનો લાભ લે છે. જે લોકો દરેક વાતમાં હા કહે છે એ આખરે બીજાના બોજ તળે દબાઈ જાય છે અને પોતાના માટે જીવવાનું ભૂલી જાય છે. જો તમે બધાને માથે બેસાડશો તો આખરે મોઢે માર ખાશો. એટલો બોજ ઉપાડવો સહેલો નથી અને લોકો તૈયાર જ બેઠા છે તમારી કમજોરીનો લાભ લેવા. આદત નંબર ચાર, છોડવું શીખો. આગળ વધવા માટે સૌથી જરૂરી છે ઘણું બધું છોડવું. જ્યારે તમે ઓટો કે ટ્રેનમાં જાઓ છો ત્યારે સામાન ભરીને લઈ જાઓ છો, પણ જ્યારે વિમાનમાં જાઓ છો ત્યારે મર્યાદિત સામાન હોય છે, કારણ કે એક ચોક્કસ વજન પછી વધારાના સામાન માટે પૈસા આપવા પડે છે. જિંદગીમાં પણ જો તમે ઊંચી ઉડવા માગો છો તો હલવા થવું પડશે. Chanakya નીતિમાં પણ કહ્યું છે કે માણસે એ બધી વસ્તુઓ, વિચારો અને આદતો છોડી દેવી જોઈએ જે એની પ્રગતિમાં અવરોધ બને છે. જે વ્યક્તિ પોતાના મનથી બિનજરૂરી વિચારો, નકારાત્મકતા અને ફાલતુ ચિંતા કાઢી નાખે છે એ જ જીવનમાં ઊંચાઈઓ સુધી પહોંચે છે.
આદત નંબર પાંચ, દરેક વાત પર સફાઈ ના આપો, સમજાવવાનું બંધ કરો. જો તમે દરેક વાતનું બીજાને સમાધાન કરો છો તો તમે પોતાને જ કમજોર બનાવો છો. Chanakya નીતિમાં કહ્યું છે, મૌનમ સર્વાર્થ સાધનમ, એટલે ચૂપકીદી ઘણી વખત બધી સમસ્યાઓનો ઉકેલ હોય છે. આદત નંબર છ, પોતાના લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. મોટી લડાઈ જીતવા માટે નાની લડાઈઓ હારવી પડે છે. ચાણક્યએ પણ શીખવ્યું છે કે જે માણસ પોતાના ઉદ્દેશ્યને સ્પષ્ટ અને સ્થિર રાખે છે એ જ આખરે વિજેતા બને છે. આદત નંબર સાત, જેટલા સીધા બનશો એટલા જલ્દી કપાશો. આ જંગલનો નિયમ છે, જીવનનો નિયમ છે. ચાણક્યએ કહ્યું છે કે સાદગી સાથે મજબૂતી અને સમજણ પણ જરૂરી છે.
આદત નંબર આઠ, થોડા બહારના બનો. લોકો તમારા વિશે શું બોલે છે એ સાંભળવાનું બંધ કરો. Chanakya કહે છે કે જે વ્યક્તિ બીજાની નકારાત્મક વાતો સાંભળવાનું છોડી દે છે એ જ મજબૂત બને છે. બોનસ પોઈન્ટ, જે જેટલું બોલે છે એ એટલો સસ્તો વેચાય છે. જે વ્યક્તિ દરેક વાતનો જવાબ આપે છે, દરેકને સમજાવે છે, એ ધીમે ધીમે પોતાની કિંમત ગુમાવે છે. ચૂપ રહેવું અને કેટલીક વાતો સમય પર છોડી દેવી એ પરિપક્વતાની નિશાની છે. Chanakya niti કહે છે, મૌનમ સર્વાર્થ સાધનમ. ચૂપકીદી ક્યારેક સૌથી મોટો જવાબ હોય છે. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમારા માટે કઈ આદત સૌથી વધુ ઉપયોગી લાગી. ચાલો સાથે મળીને પોતાનું જીવન વધુ સારું બનાવીએ. આભાર.